વર્લ્ડ નો ટોબેકો ડે, વિશ્વ તંબાકુ નિષેધ દિવસની ઉજવણી થઈ રહી છે. તે જ અંતર્ગત રાજ્ય વીમા યોજનાની જનરલ હોસ્પિટલ ગોત્રી ખાતે ઇન્ડોર વિભાગમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનજાગૃતિ માટેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર સોનલ શાહ, આરએમઓ ડોક્ટર ગાયત્રી પટેલ અને આયુષ વિભાગના ડોક્ટર અમરીશ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા તંબાકુને કારણે થતા નુકસાન પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે વર્ષ 1987થી દર વર્ષે 31 મેના રોજ વિશ્વ તંબાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ છે કે તંબાકુને કારણે થતા શારીરિક, આર્થિક અને માનસિક તેમજ સામાજિક નુકસાનથી લોકોને બચાવી શકાય. દર વર્ષે અલગ અલગ થીમ પર ઉજવણી થાય છે વર્લ્ડ નો ટોબેકો દિવસની. આ વર્ષે બ્રાઇટ પ્રોડક્ટ, ડાર્ક ઇન્ટેન્શન્સ અને માસ્ક અપીલ્સ, અર્થાત લોભામણી જાહેરાતો અને આકર્ષક પેકિંગની પાછળ છુપાયેલા ઘાતક ઇરાદાઓને ઓળખો. તંબાકુના ઉત્પાદન કરતા વધુને વધુ લોકો તંબાકુના વ્યસની બને અને કાયમી માટે પોતાની જ પ્રોડક્ટ ઉપયોગમાં લેતા રહે તેના માટે તેને આકર્ષક બનાવવા માટે તેમાં જુદી જુદી ફ્લેવર ઉમેરે છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના સર્વેક્ષણ પ્રમાણે હાલમાં બજારમાં 16,000થી પણ વધુ ફ્લેવર ધરાવતા તંબાકુના ઉત્પાદનો ઉપલબ્ધ છે. આકર્ષક પેકિંગ અને ફ્લેવર્સને કારણે તરુણ વયના બાળકો અને યુવાનો આ ઉત્પાદનો તરફ ઝડપથી આકર્ષાઈ જાય છે અને તેના કાયમી વ્યસની બની જાય છે. તેને કઈ રીતે અટકાવી શકાય, તેને રોકવા માટે યુવાનોને જાગૃત કરવા ખૂબ જ જરૂરી છે અને માટે આજના દિવસની ઉજવણી થાય છે વર્લ્ડ નો ટોબેકો ડે. તે જ ઉજવણી અંતર્ગત ગોત્રી હોસ્પિટલ ખાતે પણ આ જનજાગૃતિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
થતી હોય છે. એક તો કાં તો ઘણા લોકોને કબજિયાત થઈ જાય છે અને ઘણા લોકો જે છે ગુટકા જ્યારે છોડે છે તો એને કારણે એમને ઝાડાની તકલીફ થઈ જાય. તો જેમને કબજિયાત થઈ જતી હોય એમણે હિમેજ જે છે બજારની અંદર મળતી હોય છે. હિમેજ હરડેના નાના નાના ફળ હોય એને હિમેજ કહેવાય છે. એ હિમેજના ફળ લાવો તમે તો એ સોપારી જેવી જ લાગે, ગુટકામાં તમે જે ખાવ છો ને એના જેવી. એની અંદર કપૂર, પછી થોડું જે છે તે તુલસીના પાન, થોડી સાકર, લવિંગ, એલચી, તજ આવું વાટીને નાખી દો એટલે તમારા ગુટકા તૈયાર. આવું જે તૈયાર કરેલું હિમેજવાળું છે એ તમારું જે ગુટકા ખાવ છો એ પડીકીની અંદરથી મોઢાનું કેન્સર થવાની વધારે સંભાવના રહે છે. એટલે આપણે આ છોડી દેવું જોઈએ. છોડવા માટેનો રસ્તો તમને બહુ સિમ્પલ બતાવી અને આપણો આ આજનો કાર્યક્રમ પૂરો કરીશું. જે લોકો ખેની ખાય છે, તમાકુ જે ચોળીને ખાતા હોય છે ને, તો એમને તમાકુ છોડવી હોય તો શું કરવાનું કે પહેલા તમાકુની જે પડીકી હોય એ પડીકીની અંદરથી 25% જે છે તમાકુ કાઢી નાખો, 25% તુલસીના પાન સૂકવી કાઢો. તુલસી પડીકી નહીં, હા, પાછા વળી ના કહેતા કે ડોક્ટર આવ્યા હતા એ કહી ગયા હતા કે તુલસી ખાવાનું કીધું, કારણ કે તુલસી નામની પડીકી આવે છે, એ નહીં. તુલસીના પાન જેને તમે દીવો કરો છો અને પાણી ચડાવો છો તે તુલસીના પાન 25% સૂકવેલા અંદર નાખી દો. એક અઠવાડિયા સુધી ખાઓ, તમને 75% તમાકુ 25% તુલસી હશે, કશી ખબર.